વાલો હોય ને એટલો જ દીકરો બાપને વાલો હોય સાહેબ, એમાં ભેદ ન હોય. પણ બાપ થોડોક આમ આમ કડક સ્વભાવનો, કડક મિજાજનો હોય એટલે આપણને એમ થાય કે બાપને દીકરા પ્રત્યે કે દીકરીઓ પ્રત્યે કઈ પ્રેમ નથી. ના સાહેબ, જેટલો પ્રેમ માને હોય ને એટલો જ પ્રેમ બાપને પણ હોય. દીકરાને કઈ થાય તો એના બાપને ઊંઘ ન આવે. કેટલી વેદના હોય બાપને. શહેરમાં રહેતો એ દીકરો કદાચ એની પત્ની સાથે રહેતો હોય અને ગામડેથી મા બાપ ઘણા સમય પછી આવે અને પત્ની એમ કહે કે લ્યો આવી ગયા પાછા, હતા ત્યાં પાછા અહીંયા ગામડે રહ્યા તો હું વાંધો હતો, અહીંયા નાના એવી જગ્યામાં રહેવાનું આમ તેમ. છતાં એ ગામડેથી આવેલા વૃદ્ધ પતિ પત્ની પોતાના દીકરાને એમ કહે છે, દીકરો સામે ચાલીને એમ કહ્યું, બાપુજી પાછા પૈસા લેવા આવી ગયા, હમણાં કેટલી મારે ધંધામાં મંદી ચાલે છે, મારે આટલું લેણું થઈ ગયું, આમ છે તેમ છે. અને ત્યારે આ ભારત વર્ષનો બાપ એમ કહે કે દીકરા, હું તારી પાસે લેવા નથી આવ્યો, પણ તું લેણામાં આવી ગયો છો ને એ વાત સાંભળી અને મારી 5 વીઘા જમીન વેચીને તારું લેણું પૂરું કરવા આવ્યો છું બાપ. બાપને દીકરાની ચિંતા એટલી જ હોય. દીકરાને લઈ અને પેલી એની પત્ની